આપણી સાથે છે જગદીશભાઈ. જગદીશભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટ કે. જગદીશભાઈ ક્યાંથી આવ્યા?
પાલીતાણાથી છે.
અચ્છા, અને જગદીશભાઈ શું તકલીફ હતી જરા કહેશો?
ચોથા પાંચમા મણકામાંથી નસ દબાતી હતી સાહેબ. પગ આખો બહુ ફાટતો હતો.
બરાબર.
અત્યારે એકદમ બિલકુલ 100% રેડી છે.
અચ્છા, હવે દુખાવો નથી ટૂંકમાં, અત્યારે સારું થઈ ગયું છે.
નહીં. હા, કાંઈ કોઈ દુખાવો નહીં.
અને જગદીશભાઈ, આપણને તકલીફ આ કેટલા ટાઈમથી થતી હતી?
આ લગભગ 8-10 મહિના તો થઈ ગયા.
8-10 મહિનાથી તકલીફ.
હા, વરસ જેવું થઈ ગયું.
ચાલુ.
હા, એટલે 10 મહિના જેવું થઈ ગયું.
10 મહિના જેવું થયું, બરાબર.
હા.
અને આમ રૂટીન લાઈફમાં આપણને તકલીફ પડતી તો આમ શું શું તકલીફ પડતી જરા કહેશો?
રૂટિનમાં એક તો ઊંઘ હાવ નહોતી આવતી.
બરાબર.
3 મહિના તો સાહેબ સતત સૂતો જ નથી હું.
એવો દુખાવો ટૂંકમાં અસહ્ય થતો.
પગ જ એવો દુખે.
બરાબર.
બાકી આમ બીજો હાલવામાં તકલીફ પડતી, એ હવે કોઈ તકલીફ નથી.
અચ્છા, અને મને મળ્યા એ પહેલા આ બાબતમાં કોઈ ડૉક્ટરને બતાવ્યું ખરું?
હા, બતાવ્યું.
અચ્છા, તો શું ડૉક્ટરો અભિપ્રાય આપતા હતા?
એ આ નસ દબાવવાનું કહેતા હતા, પણ કોઈ દવાઈ મેં લગભગ લાખ દોઢ લાખની જ કરી, પણ કોઈ ફાયદો નહીં, 1 ટકા.
બરાબર. અચ્છા, એનાથી કોઈ ફાયદો નહોતો થતો આપણને?
નહીં, નહીં.
બરાબર. અને એક શોલ્ડરની તકલીફ થતી હતી, રાઈટ શોલ્ડરમાં?
હા, એ એકદમ રેડી.
શોલ્ડરમાં શું તકલીફ આવતી હતી આપણને?
હાથ એનો રિપોર્ટ નહોતો
એનો રિપોર્ટ નહોતો
પણ એમની એમ તકલીફ આપણને એક્ટિવિટીમાં શું પ્રોબ્લેમ થતો? આમ હાથ ઊંચો નહોતો થતો?
હાથ ઊંચો ન થાય.
ન થતો, પાસો ન જાતો.
અત્યારે જો બિલકુલ થાય.
ફ્રોઝન શોલ્ડર જેવું થઈ ગયું. હવે કરો તો ઓછું કમ્પ્લીટ થઈ ગયું, બરાબર.
હા, હવે જો રેડી.
અને આજે લગભગ આપણા સેટિંગ તો ઘણા ગયા, 11, 12, 12
હા,
12 10.
સેટિંગ થયા આજે આપણે. આજ મેં 12 સેટિંગ કર્યા.
12 છે.
હવે આ 12 સેટિંગ લીધા પછી હવે જગદીશભાઈ કેટલું સારું કહી શકો?
100% છે.
હવે કોઈ પ્રોબ્લેમ નથી, શોલ્ડરમાં નથી, કમરની નસ જે દબાતી હતી ક્યાંય નથી.
કોઈ તકલીફ નહીં. નહીં, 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 એમાંય નથી.
બરાબર. હવે આપણને તકલીફ શું હતી હું તમને જરીક સમજાવી દઉં.
ઊંઘ નહીં નથી.
આ બે ડિસ્કમાં પ્રોબ્લેમ હતો, L4 L5, L5 S1.
હા હા.
આપણી ડિસ્ક આ બે ગાદી ખસી ગઈ હતી. ગાદી ખસીને આપણી પગની નસ દબાવી દીધી હતી,
બરોબર.
હા.
જે તમને જમણો પગ પકડે તો ગાદી બહાર નીકળી આ નસને દબાવી દીધી.
હા હા હા.
નસ દબાવી દીધી હતી એટલે નસની અંદર જે બ્લડ સપ્લાય આવવી જોઈએ એ ફ્લોથી નહોતી આવતી, ટૂંકમાં દબાઈ ગઈ હતી.
હા
એના હિસાબે આપણે શું કર્યું કે આ ગાદી ખસી હતી, ગાદીને સરખી કરી આપણી ટ્રીટમેન્ટથી અને ગોઠવી.
હા હા.
ગાદી એવીની જગ્યાએ આવી એટલે આ નસ છૂટી પડી, નસ છૂટી પડી એટલે આપણને પગમાં ટૂંકમાં જનરલી ખાલીને દુખાવો બધો ફાયદો થઈ ગયો, બરાબર.
ના, એ બધું બંધ થઈ ગયું.
અને અત્યારે સારું છે, બરાબર.
હા,
અને શું કહો બેન તમે, જગદીશભાઈને શું શું પ્રોબ્લેમ થતો તમે જરા કહેશો બેન?
એને આ પગ દુખતો, પછી આખી રાત ઊંઘ ન આવતી. રાત્રે 4-5 વખત હું મશીન ફેરવું ઓલું વાઇબ્રેટ તો એ સુવે 10-15 મિનિટ, નહીતર દુખાવો જ એવો
હા, અચ્છા, દુખાવો ટૂંકમાં એવો અસહ્ય હતો.
ફાટે જ એવો પગ.
અસર.
બરાબર
3 મહિનાથી સતત સુતા જ નહોતા.
બરાબર.
વજન ઘટી ગયું હતું 15 કિલો જેવું.
અને વજન 14 કિલો ઘટી ગયું.
14-15 કિલો ઘટી ગયું.
હા, દુખાવાના હિસાબે.
દુખાવાને હિસાબે ટૂંકમાં.
પછી બીજે લઈ તો કોઈ કેમ કે તમે આ નો જમો, આ નો જમો, કોક કે હાવ અનાજ ન લો.
બરાબર.
પછી અહીંયા આવ્યા, પછી યશની સાથે.
બરાબર. એટલે ટૂંકમાં આપણને હવે સારું છે.
હા, હવે સારું.
હા, તમે કીધું કે બધું ખાવાનું,
બરાબર.
પછી તમે જમવાનું ચાલુ કર્યું, પછી શરીર વળી ગયું.
પછીનું બધું ચાલુ કર્યું.
આપણે ખાવાનું ન ખાઈએ તો આપણા શરીરમાં રસાયણો ઘટી જાય ને, સીધી
હા હા હા.
ઘટી જાય, ઘટી જાય.
વાત છે. એટલે ખાવું તો પડે જ શરીરને આપણે ટકાવવા માટે, બરાબર?
અને બધા અમુક એમ કે ફ્રૂટ એકલું ખાવ તો કઈ ફ્રૂટ એકલું ખાધે તો આપણું શરીર કઈ કામ નથી આપવાનું ને આપણને પોષણ બધું ન
પેટ ન ભરાય.
એટલે આ થોડુંક યુરિક એસિડ લેવલ તમારું વધઘટ રહેતું હતું ને, એટલે ડૉક્ટરોએ તમને એવું કીધું કે આ નો ખાવ, આ ખાવ, આ નો ખાવ, આ નો ખાવ, પણ એ ક્યાં સુધી એમ, બરાબર?
મળે. હા
હવે આપણને ટૂંકમાં ઓલ is well છે જગદીશભાઈ, અને જગદીશભાઈને હવે ઘણું સારું છે.
હા
અને જગદીશભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર જગદીશ?
અરે સાહેબ, બહુ મસ્ત મજા આવી મને.
બરાબર છે. અને તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય તો આ વિડીયોના માધ્યમથી.
મેં મોકલ્યા છે, મેં મોકલ્યા 10-12 પેશન્ટ તો સાહેબ.
ના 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 ના, બરાબર છે. હા, ના ના, મોકલ્યા છે તમે, સાચી
હા
હા
વાત છે, બરાબર.
હા.
અને જગદીશભાઈ, આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ, બરાબર?
હા, મૂકો, કાંઈ વાંધો નહીં.
એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વીડિયો મેન્શન કરશું કે દર્દી અમારા વ્યુઅર વીડિયો જોઈને ડાયરેક્ટ તમને ફોન કરીને તમારા રિવ્યુ લઈ શકે કે ભાઈ જગદીશભાઈ, ખરેખર તમે અહીંયા ટ્રીટમેન્ટ લેતા હતા તો રિયાલિટી શું છે. બોલો તમારો નંબર.
8000953091.
ઓકે. આવો બસ. લો તો શ્વાસ છોડો, છોડો. ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, બસ, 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 ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું, બસ, બસ, ઢીલું જગદીશભાઈ, ઢીલું જગદીશભાઈ, બસ, બસ, વાળો, બસ, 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 જગદીશભાઈ, ઊંડો શ્વાસ છોડો, ઢીલું, બસ, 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 છોડો, બસ, લઈ લો ઊંડો શ્વાસ, છોડો, બસ, છોડો, છોડો, બસ, છોડો, બસ, બસ. થઈ ગયું.